Surat માં આગામી ગણેશ ઉત્સવને લઈને તંત્રની તૈયારીઓ તેજ. શહેરના 6 ઝોનમાં 10 જેટલા કૃત્રિમ તળાવ બનાવાશે. અંદાજિત 2 કરોડથી વધુના ખર્ચે બનાવાશે કૃત્રિમ તળાવ. તમામ કૃત્રિમ તળાવ પર રસ્તા પણ બનાવવામાં આવશે. તમામ રસ્તાઓની કામગીરી પૂર્ણ કરવાની મેયરની ખાતરી. અધિકારીઓને ઝોન લેવલે લેવાયેલી મીટિંગમાં સૂચના. નાની પ્રતિમાઓનું ઘર આંગણે વિસર્જન કરવા મેયરની અપીલ. વિસર્જનની સાથે એક વૃક્ષ રોપી પર્યાવરણની જાળવણી કરવા માટે અપીલ કરવામાં આવી. નક્કી કરવામાં આવેલા રૂટ પ્રમાણે ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે. શહેરમાં અંદાજિત 70,000 જેટલી પ્રતિમાઓનું સ્થાપન થશે.
નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટના આદેશ અનુસાર સૂર્યપુત્ર તાપી નદીમાં પીઓપીની પ્રતિમાનું વિસર્જન કરવા ઉપર પ્રતિબંધ છે અને તેને લઈને આ વખતે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનની અંદર કૃત્રિમ તળાવ ડેવલપ કરવા માટેની કામગીરી શરૂ કરવા આવી રહી છે. ત્યારે સુરત મેયર દક્ષેશ માવાણી આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. આ વખતે કેટલા ઝોનમાં કેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવશે અને કઈ વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની જે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે?
શહેરમાં વાજતે ગાજતે ઉજવાતા ગણેશ મહોત્સવની તૈયારીના ભાગરૂપે ગ્રીન ટ્રિબ્યુનલનો ચુકાદો આવ્યો હતો કે પીઓપીની મૂર્તિ કોઈપણ પ્લાસ્ટિક તાપીમાં નહીં નાખવું, પ્રદૂષિત ન થાય તે માટે. જે છેલ્લા ઘણા વર્ષોથી સુરત મહાનગરપાલિકા દ્વારા 80,000 પ્રતિમાનું વિસર્જન માટે 6 ઝોનમાં 10 કૃત્રિમ તળાવ અમે દર વર્ષે બનાવીએ છીએ. તેના ભાગરૂપે તેની ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ અને તેના કામગીરી અત્યારે શરૂ છે તમામ કૃત્રિમ તળાવોની. આવનાર સમયમાં મારે તમામ સુરતીઓને એક અપીલ પણ કરવી છે કે આવનાર સમયમાં આપણી આસ્થા છે, વિસર્જન કરીએ છીએ કૃત્રિમ તળાવમાં, પણ તો તમે ઘરે જ સોસાયટીમાં પોતાની શેરી મોહલ્લામાં વરઘોડો કાઢી અને જો વિસર્જન એક જગ્યાએ કરો, જ્યાં વિસર્જન કર્યું ત્યાં એક વૃક્ષ રોપવાનો સંકલ્પ લો, તો આવનાર સમયમાં આ રીતે એક સાથે 80,000 પ્રત્યેનું વિસર્જન થતું હોય તો એક સાથે 80,000 જગ્યાએ એનું જતન સોસાયટી દ્વારા જ થઈ જશે. એટલે 80,000 જો વૃક્ષો રોપાય, આવનાર સમયમાં આપણે જે ગ્લોબલ વોર્મિંગનો અત્યારે આ વખતે તાપ સહન કર્યો છે તે આવનાર સમયમાં તે ઓછો થાય.
સુરત મહાનગરપાલિકા દ્વારા ખાસ કરીને જ્યારે સુરતમાં આ વખતે પણ 70,000 જેટલી અંદાજિત પ્રતિમાઓનું સ્થાપન થવાનું છે, ત્યારે આ પ્રતિમાઓને ધ્યાનમાં રાખી જે તમામ ઝોનની અંદર 10 જેટલા કૃત્રિમ તળાવો ડેવલપ કરવા માટેની જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.